અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગોંડલના બહુચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રીબડાના રાજદીપસિંહ જાડેજાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું. તે છેલ્લા પાંચથી છ મહિનાથી ફરાર હતા. પોલીસે તેમની વિધિગત ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમિત ખૂંટ પાસેથી મળેલી સુસાઇડ નોટમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ હતો. આ સુસાઇડ નોટના આધારે પોલીસે બંને વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો હતો. ગુનો નોંધાયા બાદથી રાજદીપસિંહ જાડેજા ફરાર હતો. ધરપકડથી બચવા માટે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી. જોકે બંને કોર્ટોએ જામીન અરજી ફગાવી દીધી હતી. આ કેસમાં રાજદીપસિંહના પિતા અને મુખ્ય આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાએ અગાઉ આત્મસમર્પણ કર્યું હતું, જેમની ધરપકડ કરવામાં આવી હતી. કેસમાં હની ટ્રેપનું કાવતરું રચવામાં આવ્યું હોવાનું પણ ખુલ્યું હતું. પોલીસે આ મામલે અગાઉ પૂજા રાજગોર નામની યુવતી અને એક સગીરની ધરપકડ કરી હતી. આ કાવતરામાં મદદ કરવા બદલ બે વકીલો સંજય પંડિત અને દિનેશ પાતરની પણ અટકાયત કરાઈ હતી. આ ઉપરાંત કેસમાં સંડોવાયેલા અન્ય એક શખ્સ અતાઉલ્લાહ ખાનની પણ ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે રહીમ મકરાણી નામનો અન્ય એક આરોપી હજુ પણ ફરાર છે. રાજદીપસિંહ જાડેજાના આત્મસમર્પણ બાદ ગોંડલ તાલુકા પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.